અને વેળાએ હું C N ભુવાની માતા બોલતી છું લે. વગાડ ભાઈ. જો આગળ બાધા ચાલુ છે, સારું છે, મટી ગયું. શું થતું હતું? હવે દાવા માંડ્યો? શેમો કોમે દાવા માંડ્યો? હીરામો. કેટલો પગાર પડે? તો નવરા બેઠા નુકસાન ન કર્યું? પહેલથી ના તાતા રહ્યા હોત પગાર હવે તો દિવાળી હોરી ના જાત. બોલો, હવે કમ્પ્લીટ કોમે દાવા માંડ્યો ને? પેલા નતો જાતો. કેટલા મહિના ના ગયો? જાય ન જાય ન જાય, હવે રેગ્યુલર થઈ ગયો. એક ગોગા મહારાજનો દીવો ચાલુ કર્યો, ગોગા શીખો તો નોમ પાડી. સપનામાં એટલે કહું છું કે મારા સપનામાં નાક ચેડે પડ્યો એટલે એનો દીવો ચાલુ કરી ગોગા શીખોતરનો કાયમી કોમે દાવા મળશે. આશીર્વાદ છે. રેડી? કોઈ ચિંતા નહીં. એવી હોતી છે કે તમે એકબીજાને અપાયા લીધેલા છે ને પાસે દાવા આવવા ચાલુ થયેલા છે, એમાં તમે વેટાયેલા પડ્યા છો. એટલે હું માતા કહું કે એમાં ઓટી છે, બેન બેહાડેલી છે, પોણિયા તમે ઉછીને મોટા કરેલા છે અને એના જ વેણ તમે કાપ્યા છે ભળાઈને. રેડી? એટલે વિશાલભાઈ ભાઈ નામ લખાઈ દેજો, તમારે જે હશે એનું વળ કરી આલી. ઠીક છે, હાલ કોમે દાવા માંડ્યો ને બસ. તાણે શું વખો છે? હે, રડવાનું વખો શું વખો છે ને? બરાબર. એક દી હાજરી અને એક દી મોડી રે. બરાબર. છોકરાને વહુ છો? ભલે, બરાબર. સભાવાળું મારો ઈશ્વર કે છે અને વેળાએ હું C N ભવાની બત્રીસી માતા બોલતી છું, રહો છો એ જગ્યા કોની? આ પહેલો પ્રશ્ન મારો. હે, શેના પૈકી લીધેલી એ જગ્યા? નવી કરથારમાં જે જગ્યા કોની લીધેલી, કોની જગ્યા? હું માતા પૂછું છું. સભાવાળું મારો ભગવાન કે છે, ખરાબની જગ્યાથી ડોશીમાં દબાણ કરીને મકાન બનાવ્યું છે, હું C N ભવાની બત્રીસી માતા કહું છું.
દબોણ તો કર્યું ને તમે, બહુ ગોળી ચરશે એ તો લાવી તની ગોળી હતી જ. હું શું કહું, ત્યાંની ગોળી હતી જ, હું માતા કહું છું. આ બેસીને પૂછ ન તાણે એ હકાઈની બધા જ હતી ને જોડે પૂછ, મારું નામ જરૂર છે. સભાવાળું મારો ભગવાન કહે છે કે ગોગ શિકોતરનો પહેલો વખો, સોળમી સદીનો વખો, આ બેનું કરો એટલે મજા થઈ જાય. કેટલા વરે હોકળ છૂટી? દસ વરા. ભેખાન દસ વરાથી હોકળે બોધેલો હતો. હે, ચલો દસ વર્ષથી બોધે, બસ રેડી. હવે બોધવી નહીં આપણે હોકળ કોઈ બીજાને બોધવા છે પણ તન નથી બોધવી. ચાલો બે અગરબત્તી ચાલુ કર. ગોગા શિકોતર સધીના નામથી એક જ દીવો ભરજે ખાલી. અને જો ઘરમાં શાંતિ થઈ જાય, બધી રીતે મજા થાય, એટલે માતા કે તમારે કરવું. ઘરમાં કાળ કૂકો બંધ થઈ જાય, કજિયો બંધ થઈ જાય, બાપ બેટાનો ઝઘડો બંધ થઈ જાય, હોમે હોમે બાંધવાનું બંધ થઈ જાય. અને ડોશીમાં રોમની માળા લઈને હરી હરી કરે દાદુ, વધારે બોલ્યા મજા ના હે. સભાવાળું મારો ભગવાન કહે છે કે હકનું છે ને ચોય થાશે નહીં. જો જહોન ભળાઈને દાદુ પૂરું ન કરું તો મારું નામ જરૂર નહીં. ચલો ભાઈ આગળ બોલો. સભાવાળું મારો ઈશ્વર કહે છે અને બરોબર હું શેન ભવાની બત્રીસી માતા બોલતી છું, જગતમાં જેવ બોલતું છું ભાઈ, દુનિયામાં માતા છું કનું. હોસ્પિટલમાં ભરતી હોય અને ફેમિલી મેમ્બર હોય આવ્યું હોય, આવું હું શેન ભવાની બત્રીસી માતા કહું છું કે ખૂણાના ભાગમાં એક માનવી બેઠું છે, મોણા હોસ્પિટલમાં એડમિટ છે અને મનોમન મન માતાને પૂછવા આવેલું છે અને ઉત્તર ના આલું જ કનું મારું નામ જરૂર નહીં. ભાઈ મારો ઈશ્વર કહેશે ને વેળાએ દેવ કુશું. બોલ ભાઈ, છે ગોમના નાતે પ્રજાપતિ. મારો ઈશ્વર કે છે ને ભાઈ પાસે સાડા ત્રણ શબ્દની ઝાપડી છે અને એ ઝાપડીનો પવન છે ને એ ઝાપડી હોય ને ઘડી બે ઘડી રોમ કરીને આકોટો કરીને ન ધૂણે મારું નોમ જરૂર નહીં લે. ચોઈની માતા છે તું, ચોઈની માતા છે બોલ. સણે મેલી છે ગરધણીની છે મેલેલી છે કોઈ આમ બોલ. કેટલા વર્ષથી ધૂણે છે? સાત વર્ષથી ધૂણે છે. ભૂકા કાઢ્યા છે ચોઈની આશેડા બાધા છે. એક મહિનો ઊભી રહી કે મારો ભગવાન કે છે, એક તો તમારા ઘરની હોળમી શરીર એના ભેળું ચોર્યાસી ખાતું છે ભાઈ. આવું હું શિયન ભવાની બત્રીસી માતા કહું છું. એ ચોર્યાસી ખાતું સાઈડ થાય, તું માતા સધી સાઈડ થા પિયર ને. હા, સધી છે ચોર્યાસી ખાતું તમારા ઘરનું છે, ત્રીજી પેઢીનું બે અને ત્રીજી એક ચુડેલ બઈ છે મોય, એ અલગ નોખા છે. એટલે પેલી આ સધી આ ચોર્યાસી ખાતું સાઈડ થાય. બોલ, શું નામ છે ભાઈ તારું? હે, સાચું નામ શું છે? બરાબર. પેલી ભાઈનું નામ શું છે? ભાઈ
આ સાઈડ આવતા રહો.
હે,
આ સાઈડ અંદર આવો. આવતા રહો.
બોલ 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 બોલ.
સભાવાળું ચુડેલ ભાઈ ચોયના છે, બે તો તમારા ખાતાના દેવ છે. ધૂણી જાય નોકી છે, ઘરની માતા ધૂણતી નહીં. ચોયની ભાઈ છે બોલ, મારી મેલડી બોલવા આલી હોય તું જહો ભાઈ બોલવા આલી. બોલો, ભાટવર કે મમોણા? મમોણા ઓનું હારું છે, તમારું હારું હોય તો સોન રે, હું હતો છે જગતનું જીવનું છે. તો હું માતા બોલી ઝાપડી ચોરે છે ખાતાનું હું કરી આલે તને ભાઈ. હારું ભાઈ, ચિયા ગોમની છે એ તો કે, હે ગોમનું નામ બોલ. લે બોલવા જે હેડ ભાઈ. એ જહુભાઈ મારી સાડા ત્રણ શબ્દની વાત. બોલો, ચિયા ગોમની છે? ચિયા ગોમની છે ભાઈ?
શાંતિ.
હું ગાદીએ બેઠા જડે એક ટુકડી ના આવે. આટલા એટલે વાત પૂરી થઈ ગઈ.
વસંતલાલ ચો
સારું કરતા એક લીંબુ એક મુઠ્ઠી અડદ ફેરવીને બહાર પહોંચ દેજો.
એવું એમ.
બે અગરબત્તી સધીમાના નામથી ચાલુ કરજો, ધૂણવાનું બંધ થઈ જાય.
હોજ ના આવશે. પોતે પેલા બે જણા, બે ભાઈ.
જે હશે તને કાઢી આલી. બધું હું બેન તને શાંતિ કરી આલી. કોઈ દાડો જિંદગીમાં ધૂણે પડી તો મારું બેન ધૂણવું નકોમું છે. એટલે ગેરંટી હાથ વર્ષથી ધૂણી છે ને તો આઠમા વર્ષથી ધૂણવાનું ચાલુ કરે તો હું બેન ધૂણવું નકોમું છે મારું. મટાડી આલી. સારું ઠેરી જા. હો એ મસણી મેલડી બેલડી કોઈ નહીં, હોળમી સદી ચોર્યાસી ખાતું અને એક ચુડેલભાઈ છે. આ ત્રણ વસ્તુ છે. ત્રણ ટાળો કોઈ કાઢી હાલત હું બેઠો છું.
કોઈ વાંધો નહીં, તમારે આખા પાટવરમાં બાંધાવું છે મારે, બરોબર છે? પાટવર ને ઉચપાન મમોણા, એ મમોણા વાળા કે શિગોતર માતા છે, પેલા ભુવા ચેટલાય બોધ્યા. છેલ્લે કે કે હું વળગાડશું કે ભુવાજી રાતના સાડા બારે કનુલાલ કે કે બટાકન ભાજી આલો ને વડાપાવ આલો, કે આઈ ચોથી કે અમદાવાદ ગીતા મંદિર બસ સ્ટેશન માંથી. કીધું આ ચાર ભુવા બાપડા ધૂણી ધૂણી થાચી જાય, તું એને કહે છે કે હું શિગોતર છું, તો કે એ મને માતા માતા કરે છે, એને વળગાડ તો મને કીધું જ નહીં. કે નોમ શું? કે મારું નામ કે રમીલા. ચોથી આવી કે ગીતા મંદિર બસ સ્ટેશન દસ નંબરના પેલા પ્લેટફોર્મ ઉપરથી. કે તમે જવાનું કે જવાનું બધે હાલવું હાલો, હવે રવાના થું. તો એ દાડા ધૂણવાનું બંધ થઈ ગયું. બોલો ભાઈ આગળ આવો. એક સભાવાળું મારો ભગવાન કહે છે પટેલ, મૂળ વતન કાઠિયાવાડ. અવાજ નહીં ભાઈ, વગાઈ ભાઈ. મારો ઈશ્વર બોલતો હશે વેળાએ હું શેન ભુવાની બત્રીસી માતા બોલતી છું ભાઈ, કે હું અહીંથી નીકળું કાઠિયાવાડ પહોંચું લ્યા ભાઈ. સગન હું અહીંથી નીકળું કાઠિયાવાડ પહોંચું અને બરોબર કાઠિયાવાડમાં હું બાબરા થઈ, ઢસા થઈ, ગમા પીપળિયા થઈ અને અમરેલીનો માર્ગના ઝાલુત મારો નોમ માતાને લે. સભાવાળું સ્ટેશન બાબરાથી વળવાનું, હે બાબરાથી વળવાનું જમણી બાજુ, સીધો રસ્તો નીકળે ઢસા, આ બાજુ જાય સીધો રાજકોટ, આ બાજુ જાવ તો જુનાગઢે જવાય, જો ડાબી બાજુ વળો તો ચોટીલા જવાય, પણ આમ આમ જમણી બાજુ હેડ્યા તો તો વચ્ચેના રસ્તા થઈ છેક અમરેલી પહોંચું. બાજુમાં રહી ગયું સાવરકુંડલા, એનથી આગળ રહી ગયું વીજબડી, એનથી આગળ જો તો રાજુલા રહી ગયું, ડાબા ભાગે રહી ગયું ધારી ભાઈ, હમણાં રહી ગયું ગારિયાધાર. બરોબર હું શિયન ભુવાની મેલડી હું કાઠિયાવાડ પહોંચી લ્યા. એ વગાડ પાવળિયા, મારો મેલડીનો ભગવાન બોલતો છે કે પેલા હું વાળાના ક્ષેત્રે થઈ વાળા જાડેજા પેલી ડેલીઓ એમની લે સભાવાળું, પછી તમારી પાટીદારની ડેલીઓ આવે અને બરોબર લાકડાના મકાનમાં ન વળું તો મારું નોમ મેલડી નહીં લે. હે, એક માળ ને બે માળ લાકડાનો ભાઈ, આવું હું શેન ભવાની મેલડી કહું છું કે મો એન્ટર થું મોટો અઢી બાય અઢીનો એક ફોટો હોય અને ફોટાની અંદર ગંધાટો હોય વ્હાઈટ કપડા વાળા. ભાઈ તમે પિતૃ રાખતા હશો, પૂર્વજ રાખતા હશો એ મને ખબર નહીં, પણ મોણાનો ફોટો અઢી બાય અઢીનો એક ફોટો મારેલો છે, કાળા કલરની ફ્રેમમાં મારેલો, મોંજીક દુનિયા મેલડી બોલું ભાઈ. સભાવાળું એની બાજુ નજર કરું છગનલાલ અને બરોબર હું શેન ભવાની મેલડી બોલતી છું. ભગતનો એક ભગત કો તોય હાચા, સંત કો તોય હાચા, એની બાજુમાં એક સંતનો ફોટો હોય તો મોંજેક વેળાએ હું શેન ભવાની મેલડી બોલું ભાઈ. આ બાજુ નજર કરું તો બાપાનો ફોટો ખોલું લ્યા. હે, મારા બોલ્યામ ફેર આવશે એની વેળાએ હું શેન ભવાની મેલડી કુશું ભાઈ. અને બરોબર તારા ઘરની જગ્યા હોય, જગ્યા બીજાની હોય ને એ જગ્યા પર તારા વડવા હોય, તારા ગંધિયા હોય, ઘર બનાયા હોય, પાછળ પડેલો વાડો લીધેલો હોય, જૂની ગરથાનું મકાન રાખેલું હોય અને બાબાજીની જગ્યામાં જઈને ઓટો ના મારું તો મારું નામ મેલડી ની લ્યા. હે, બાબાજીની જગ્યાથી એ જગ્યાનું ધૂણાનું ખાતું, એ જગ્યાની ચોર્યાસી ખાતું, એ જગ્યાની મેલડી, એ જગ્યાની મશાણી મેલડી, એ જગ્યાનું જેવ. પાટીદાર પટેલ તારા ઘરમાં ત્રણ મોણા ધૂણવા વાળા બે બહેનો ને એક ભાઈ એક જ ઝાડકે ધૂણે છે. હું મોરાલી મેલડી કુસું લે. સભાવાળું મારો મેલડીનો ભગવાન કહે છે કે જાતથી ધૂણવાના બંધ કરી દેવું, પણ આ લીધેલી ગરથારના જગ્યાના જીવ છે એનું ઠેકાણું પડાવજે. જા ત્રણ મહિના ધૂણવાઈ ગયું તો મારું નામ મેલડી નહીં. અને ત્રીજો મહિનો આવતા તો મંદિરે આવે તો મોંજેક દુનિયા મેલડી બોલું ભાઈ. સભાવાળું મારો મેલડીનો ભગવાન કહે છે આ સભાની અંદર, આ ટોળાની અંદર વાવ તાલુકામાં હું પહોંચું ભાઈ, વાવ તાલુકામાં પહોંચું સભાવાળું અને બોર્ડર વટાઉન મોગલનો ફોટો રાખીને મોગલ ઘરે પૂછતો એવો મોણા સભામાં બેઠો હોય મોંજુક દુનિયા મેલડી બોલું.
મોગલ માતા ઘરે ફોટો રાખીને પૂજે છે. ભાઈ મારા મેલડીના રોમ એવું કહે છે કે ખોલ્યો હશે ને હું બોલ્યા વણી રહેતી નહીં. સભાવાળું ચોજ્યા મોગલ વાળા. હા, માં મોગલ નો ફોટો રાખીને ઘરે પૂજે છે. આવું હું મેલડી કહું છું. હમણાં રહી રહીને આવશે. બે અગરબત્તી ચાલુ કર, જા લીંબુ ને અડદનો મૂળો ફેરવીને બહાર બોધી દેજે. જા જગતનો વખો ધૂણતા બંધ ના કરાવું તો મારું નામ મેલડી નહીં. બોલ ભાઈ, ટોકન તમારું પચાસ કિલો ઘઉં. શું નામ છે? કોંતીભાઈ તરફથી રહોડા માટે પચાસ કિલો ઘઉં. ખૂબ ખૂબ ધન્યવાદ માં ભગવતી. રૂપિયા દળાઈ આલી પાછી ભાઈ, ડબલ વાર તાળી હો ભાઈ. હા
હું મોગલ માતાનો ફોટો રાખું છું, ગામ ભરડવા, તાલુકો સોઈ ગયો, અને હું દીવા ધૂપ કરું છું મોગલ માતા.
કે જગતમાં જેવ છું કે મારી કબરાઉ વાળી આઈ મોગલ આઈને મને કહી જાતી કે એ શેર ભુવા, મારો સેવક હોય ઉભો છે, બોલાય ને હારા શિયાળ દે ભાઈ. આવું હું શેર ભુવાની બત્રીસી માતા કહું છું કે તારી આઈ મોગલ મને કહી જી હોય તો જ હું મોરાલની મેલડી બોલું હો ભાઈ. અને હું મોરાલ વાળી બોલું ને મારું બોલેલું સગન ભય ન પડે. પણ તારી મોગલે કીધું, આઈ મોગલે કીધું, આઈ ચારણે કીધું કે મારો ભગત આવ્યો છે, દીકરાઓનો વાર્તો પડ્યો છે ને વાર્તો આ દુનિયાના ભુવા ફરી ફરીને થાચીને છેલ્લે મને પૂજવાનું ચાલુ કર્યું છે ને કદાચ આ મેલડી કન આવ્યો છે ને ઓનો ઓનો દોરો ને તારો દોરો એક થાતો હોય ને મારી મોગલની ને મારી મેલડીની ઓળખાણ થાતી હોય ને આ ટોળામાં હેલો પાડીને બોલાવજે ને તો ન ખોડીને આલું તો મારું નામ ઝેરું નહીં લ્યા. ભાવાળું મારો મેલડીનો ભગવાન કહે છે કે બે વાતોના વાર્તા પડ્યા હું શિયન ભવાની મેલડી કહું છું ભાઈ. વેળાએ હું મેલડીના ભગવાન બોલતા છે કે બે વાર્તા પડ્યા ને બે બે વાર્તા કદાચ તારી મોગલને ઓળખીએ છે ને મોગલને મળીને આવીએ છું. બરોબર તારી અલમારી બારીની અંદર મોગલને ફોટો હશે, કમર ઉધીની બારી હશે, ઉપર પતરાનો મકાન હશે, બાજુમાં શેડ હશે, આગળ ત્રણ ઝાડવા ઉભો હોય, બાજુ પાણી ટોકો હોય, પાછળનું પ્લાસ્ટર બાકી હોય, વચ્ચેની ટાઈસું બાકી હોય, અડધી ઈંટો લઈને બાજુમાં થપ્પો માર્યો અને મોંજક દુનિયા મેલડી બોલું લે. હે કેવી વાત છે કે ઘર બાલ્યું નહીં પણ હું મોરાલની મેલડી બોલું ને તનું ન બનાવું તો મારું નામ જરૂર નહીં. ભાઈ સભાવાળું મારો ઈશ્વર કહેશે વેળાએ હું જેવ કહું છું કે બરોબર મારા મેલડીના ભગવાન બોલતા છે કે ત્રોસા નાકાનો દરવાજો ખોલું, કોઠીઓ છે અને કોઠીઓ ખોલીને ત્રોસા નાકાનો દરવાજો ખોલું મોય વળવું પડે. હે પ્લાસ્ટર વગરના ભેતડા ખોળવું સભાવાળું બરોબર હું શેન ભવાની મેલડી બોલતી છું કે બે મોટા લોખંડના પટારા ખોળું. મારો મેલડીનો રોમ કે છે વાવીશી વાળા ડબ્બો કે, કોઈ ટંક કે, કોઈ પીપળો કે, પણ હું મોરાલની મેલડી કોસુક ટંક ખોળું. ભાઈ જગતમાં જેવ છું એમાં પડેલા તારા હાથ બારના લેખના ઉતારા ખોળું લે. સભાવાળું મારો મેલડીનો ભગવાન બોલતો છે કે જગતની વાતો પડી હોય ને પૂરું ન કરું તો મારું નામ જરૂર ને. બે વાતો પડી, એક એક અકનું છે ને મારે લેવા નીકળવાનું છે અને એક ઓરતો છે ને મારે પૂરો કરવાનો છે. આ બે બે વાતો પૂરી ન કરી આલું તો મારું નામ મેલડી નહીં. દા મારો ઈશ્વર મજા કહેશે કે ઓળખાણ થી હશે ને પૂરું ન કરું તો મારું નામ જરૂર નહીં. બે અગરબત્તી ચાલુ કરીને તેણે તેને ધૂણતા બંધ ન કરું તો પટેલ મારું નામ માતા નહીં લે. ભાઈ પણ જૂની ગરથારના તારા જેવ છે, દુનિયામાં કોઈ ખોળવા વાળો મળ્યો નહીં. જગતના જોગી જમાતના બાપજીઓ પાસે જઈ આવ્યો પણ લેખ તારો મળ્યો નહીં. મોરાલનો કદાચ ત્રીજા મોણાની ઓળખાણ કરી છે. વેળાએ હું શિયન ભવાની મેલડી બોલતી છું, જગતમાં કદાચ જગત હું દેવ બોલતું છું, કદાચ કોઈ બાબુ નામના મોણે તને ઓળખાણ આલી હોય મોંજેક દુનિયામાં મોરાલી મેલડી બોલું લ્યા. ખૂબ મજા. બોલો વેલા ભાઈ આગળ મારો મેલડીનો ઈશ્વર બોલતો હશે, વેળાએ હું જેવું બોલતું છું ભાઈ.